મિત્રો, ઘણા લોકો ઓછા જાણે છે કે ભગવાન વિષ્ણુ પણ એકવાર મરી ગયા હતા. હા મારા ભાઈ, ભગવાન વિષ્ણુ પણ એકવાર મરી ગયા હતા અને આ વાત શિવમા પુરાણ અને પદ્મા પુરાણમાં લખેલું છે સાહેબ. તો મારા ભાઈ, બન્યા રહો આ વિડીયોની અંદર. આ કોઈ સામાન્ય કથા નથી. આ એ સમયની વાત છે જ્યારે આખી સૃષ્ટિ પર એક ભયાનક રાક્ષસ રાજ કરી રહ્યો હતો અને એનું નામ હતું કરકાસુર. એ રાક્ષસે તપસ્યા કરીને વરદાન મેળવી લીધું હતું. તેને કોઈ મારી નહીં શકે, કોઈ દેવતા નહીં, કોઈ ઋષિ નહીં અને કોઈ ભગવાન શંકર પણ નહીં. આ શક્તિ મળતા એને એક પછી એક દેવલોક સ્વર્ગ જીતી લીધા. એક દિવસ રાક્ષસે એવું પાપ કર્યું કે જેનાથી આખી સૃષ્ટિ કાંપી ઉઠી. એને માતા પાર્વતી પર હાથ નાખ્યો. જેમ જ માતા પાર્વતીએ શંકરને પોકાર્યા, કૈલાસ પર ડમરું ગુંજી ઉઠ્યું. ભગવાન શંકરનો ત્રીજો નેત્ર ધધકી ઉઠ્યો અને મહાદેવજી યુદ્ધ માટે ઉતરી આવ્યા. યુદ્ધ ભયાનક થયું. આકાશ ફાટતું હતું, પૃથ્વી કાંપતી હતી. રાક્ષસ મરતો નહોતો. શંકર ભગવાને દરેક પ્રહાર કર્યા પણ રાક્ષસ હસતો રહે, કારણ કે એ અમર હતો ને. બધા દેવતાઓ યુદ્ધ જોઈ રહ્યા હતા પણ રાક્ષસનો વાળ પણ વાંકો થતો નહોતો. બધા દેવતાઓ ભયભીત થઈ ગયા. બધા ભગવાન વિષ્ણુ પાસે દોડતા ગયા અને કહ્યું. વિષ્ણુ ભગવાન બધા દેવતાની પ્રાર્થના સાંભળીને ક્રોધિત થયા. વિષ્ણુ ભગવાન યુદ્ધ ભૂમિ તરફ જાય છે. વિષ્ણુ ભગવાનને લાગે છે કે આ રાક્ષસની મદદ શંકર ભગવાન કરી રહ્યા છે, એટલે એ રાક્ષસ મરતો નથી. તો પહેલા શંકર ભગવાનને મારે શાંત પાડવા પડશે અને એમની સામે યુદ્ધ કરવું પડશે. આ બ્રહ્મા વિષ્ણુ ભગવાન ક્રોધિત થયા અને તેમનું પરમ શસ્ત્ર શંકર ભગવાન તરફ ફેંકે છે. SudharshanChakra શંકર ભગવાનને સ્પર્શ પણ નથી કરી શકતું અને સીધું મહાદેવજીના હાથમાં આવી જાય છે. શંકર ભગવાન ઉત્તા ક્રોધિત થાય છે અને ગરજના કરે છે, વિષ્ણુ ભગવાન તારી શક્તિ રહીને તારી પાસે જ જશે. આ કહીને મહાદેવજી SudharshanChakra પાછું ફેંકે છે. એ ક્ષણે વિષ્ણુ ભગવાન ત્યાં જ નિશ્ચેતન થઈ જાય છે. બ્રહ્માંડ આખું સ્થિર થઈ જાય છે. સૃષ્ટિમાં અંધકાર છવાઈ જાય છે. જ્યારે શંકર ભગવાનનો ક્રોધ શાંત થયો ત્યારે તેમને સમજાયું કે આ તો લીલામાં સીમા વટાઈ ગઈ. મહાદેવજી વિષ્ણુ ભગવાનની પાસે આવે છે, નમન કરે છે અને કહે છે કે મારી ભૂલ થઈ ગઈ, અને પોતાના કરુણ હૃદયથી વિષ્ણુ ભગવાનને ફરી સજીવાન કરે છે. વિષ્ણુ ભગવાન આંખ ખોલે છે અને પછી સૃષ્ટિનું સંચાલન ફરીથી ચાલુ થાય છે. આ કથા આપણે શું શીખવે છે સાહેબ? શિવ અને વિષ્ણુ અલગ નથી, બંને એક જ પરમ તત્વના સ્વરૂપ છે. લીલામાં મૃત્યુ પણ સૈનિક છે. સૃષ્ટિનું સંતુલન માટે આવું થાય છે. તો શિવ વિના વિષ્ણુ અધૂરા અને વિષ્ણુ વિના શિવ અધૂરા. જો તમને આવી રહસ્યમય પૌરાણિક કથાઓ તમને ગમે છે તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટમાં HarHarMahadev, JaiShriVishnu લખતા જાઓ મારા ભાઈ. શું મિત્રો, તમને ખબર છે કે માતા સીતાને એક જ પુત્ર હતો, તો બે પુત્ર કેવી રીતે થયા?
જુઓ આ કહાનીમાં માત્ર આ કથા કે એક વાર્તા નથી, પરંતુ પ્રેમ, ત્યાગ અને ધર્મનો સંદેશ આપતી એક અમર ગાથા છે. તો મિત્રો, અંત સુધી સાંભળજો, કારણ કે અંતે તમને અદ્ભુત સંદેશ જોવા મળશે. રામાયણના સમયમાં માતા સીતાજી વનવાસમાં ઋષિ વાલ્મીકીના આશ્રમમાં રહેતા હતા. આ આશ્રમ શાંતિથી ભરેલો, પક્ષીઓનો કલરવ ગુંજતો અને ઋષિની જપ તપથી પવિત્ર હતો. માતા સીતાજી ત્યાં એક સુંદર પુત્રનો જન્મ આપ્યો. તેનું નામ હતું લવ. લવ ખૂબ જ સુંદર, તેજસ્વી અને માતાનો પ્રાણ સમાન હતો. સીતાજી પોતે લવને સંભાળ રાખતા. એક દિવસની વાત છે, આશ્રમમાં યજ્ઞ માટે લાકડાની જરૂર પડી. માતા સીતાજી લવને લઈને બહાર જવા તૈયાર થયા. માતા સીતાએ જોયું, ઋષિ વાલ્મીકી પોતાના ગ્રંથ લખવામાં તલ્લીન હતા. ધ્યાનમાં એટલા લીન હતા કે આસપાસ ખબર નહોતી. માતા સીતાજી લવને મૂકે છે. ઋષિ વાલ્મીકીની નજર પડે છે, પણ નજર અંદાજ કરી દે છે. પછી વાલ્મીકી પોતાના કામમાં લાગી જાય છે. માતા સીતાજીને વિચાર આવે છે કે ઋષિ કામમાં લાગે છે, લાવ હું લવને સાથે લઈ જાઉં. પછી માતા સીતા લવને સાથે લઈ જાય છે, પણ ઋષિ વાલ્મીકીની આ ધ્યાન બારું હતું. વાલ્મીકી ઋષિ પછી ધ્યાન પૂર્ણ થયું. તેમને આંખ ખોલીને આસપાસ જોયું. આશ્રમમાં બાળક દેખાતો નતો. ઋષિ વિચલિત થયા, અરે, અહીં તો બાળક હતો, ક્યાં ગયો? તેમને ચિંતા થવા લાગી કે કોઈ જંગલનું પ્રાણી લઈ નહીં ગયું હોય ને? સીતા માતાજી આવશે તો બાળકને જોશે નહીં તો કેટલા દુખી થશે. તેમને માતાના દુઃખનો વિચાર આવ્યો. ત્યારે ઋષિ વાલ્મીકીએ અદ્ભુત નિર્ણય લીધો. તેમની પોતાની તપ શક્તિથી એક બાળકનું સર્જન કર્યું. કુશના ઢગલામાંથી એક ઢીંગલો બનાવ્યો. સરસ મજાનો ઢીંગલો બનાવ્યો ને એમાં પ્રાણ તાગી દીધો. આ બાળક ઘાસમાંથી પછી ઉત્પન્ન થયો. થોડી વાર પછી સીતાજી લાકડા લઈને આશ્રમ પરત આવ્યા. તેમણે જોયું કે વાલ્મીકી ઋષિના ગોદમાં અદ્ભુત સુંદર મજાનું એક બાળક છે, કારણ કે સીતા માતા લવને સાથે લઈ ગયા હતા. સીતાજી આશ્ચર્યમાં પડી ગયા, ઋષિદેવ, આ બાળક કોનું છે? ત્યારે ઋષિએ કીધું કે આ તમારું બાળક છે, પણ જુએ છે તો માતા સીતાજીના ખોળામાં તો લવ હોય છે. માતા સીતા કરુણાભર થઈ ગયા. તેમને બંને બાળકોને ગળે લગાવીને કહ્યું, અને આજનું નામ આનું કુશ છે અને આ બંને બાળકો મારા છે, અને લવ અને કુશ. આ રીતે માતા સીતાજીને બે પુત્ર પ્રાપ્ત થયા, એક જન્મથી અને એક ઋષિના આશીર્વાદથી. માતૃત્વ કોઈ ભેદ નથી કરતી. કરુણા સૌથી મોટી શક્તિ છે. ધર્મ અને પ્રેમ સાથે ચાલે તો ચમત્કાર થાય છે. જો તમને કથા ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી રામ, જય માતા.